વિરોધ કરીને નહીં જનતાનો મુદ્દો લઈને હું આજે પહેલી વખત વિધાનસભામાં આવ્યો છું આખા ગુજરાતના રોડ રસ્તાઓ ભયંકર હદે તૂટેલી ફૂટેલી ખાડાવાળી હાલતમાં છે લોકોના શરીરને જાનમાલ ને વાહનોને નુકસાન થયેલું છે લોકો ખૂબ દુખી છે થાકી ગયા છે તો જનતાના પ્રતિનિધિ તરીકે આજે મારા વિધાનસભા કાર્યકાળના પહેલા દિવસે હું ગુજરાતની જનતાનો મુદ્દો લઈને અહીંયા આવ્યો છું એવી આશા રાખીએ કે વિકાસની વાતો કરનારા લોકોને રોડના ખાડા દેખાય ખાડામાં પડેલા વાહનો ખાડામાં પડતા માણસોની પીડા દેખાય એવી અમને વિનંતી લઈને આવ્યા છે વિશેષમાં આજે મારો પહેલો જ દિવસ છે હું અત્યંત ઉત્સાહ જિજ્ઞાસા અને થોડીક નર્વસનેસ સાથે આવી રહ્યો છું જિજ્ઞાસા એ વાતની છે કે આ વિધાનસભા કેમ કામ કરે છે સદસ્યો વિધાનસભાને ચલાવનારા લોકો કેવી રીતે કામ કરે છે નિયમો બધું જાણવાની જિજ્ઞાસા છે ઉત્સાહ એ વાતનો છે કે વિસાવદર વહેસાણ અને જૂનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના મતદારોએ મને આ મહાન ગૃહની અંદર બેસવાનો અધિકાર આપ્યો છે સવાલો અંદર જાઓ પછી ખબર પડે કેમ કે સવાલો ડ્રો સિસ્ટમથી નક્કી થાય છે મેં અઢાર જેટલા સવાલો ચાર જેટલી નોટિસો એક ટૂંકી મુદતની નોટિસ એમ કરીને પચીસ જેટલા પ્રશ્નો મેં સરકારને પૂછ્યા છે એમાંથી મારા કેટલા પ્રશ્નો સરકારે પસંદ કર્યા છે એવું અંદર જાઓ પછી મને ખ્યાલ આવશે